આણંદ જિલ્લાની વિવિધ બેંકોમાં દાવો ન કરાયેલ એકસો ઓગણત્રીસ કરોડથી વધુ રકમ થાપણદારો પાછી મેળવી શકશે. તારીખ ચૌદ નવેમ્બરના રોજ આણંદ ખાતે આપકી પૂંજી આપકા અધિકાર કાર્યક્રમ યોજાશે. ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા સમગ્ર દેશની બેંકમાં કોઈપણ પ્રકારના ક્લેમ થયા વગરની પડી રહી છે તે રકમ જે તે વ્યક્તિના વારસદારોને મળી રહે તે માટે આપકી પૂંજી આપકા અધિકાર કાર્યક્રમ. આણંદના લીડ બેંક મેનેજર જગદીશ પાટીલના જણાવ્યા મુજબ, આણંદ જિલ્લાની વિવિધ ચોવીસ જેટલી બેંકોમાં દાવો ન કરાયેલ એકસો ઓગણત્રીસ કરોડથી વધુ રકમ થાપણદારો તેમની રકમ પાછી મેળવી શકશે. આગામી તારીખ ચૌદમી નવેમ્બર શુક્રવારના રોજ સવાર દસથી બપોરના ત્રણ કલાક સુધી ટાઉન હોલ, આણંદ ખાતે કાર્યક્રમ યોજવામાં આવશે. આ ઝુંબેશમાં છેલ્લા દસ વર્ષથી વ્યવહાર ન થયેલા ખાતાઓમાં જમા રકમ Depositor Education and Awareness Fund એટલે કે ડેફમાં સ્થાનાંતરિત કરવામાં આવેલી છે. ઘણા લોકો અજ્ઞાનતાને કારણે અથવા મૃત વ્યક્તિના નાણાં પાછા મેળવવા માટે પ્રયત્ન કરતા નથી. પરિણામે તેમના નાણાં ભારતીય રિઝર્વ બેંકના ડેફ ફંડમાં જમા થઈ જાય છે. આ મેળાવડામાં જે થાપણદારોએ યોગ્ય દાવો કર્યો છે અને યોગ્ય કાગળપત્રો સંબંધિત બેંકમાં જમા કરાવ્યા છે તેવા તમામ થાપણદારો તેમની રકમ પાછી મેળવી શકે છે અથવા તેમના વારસદાર તે રકમ મેળવી શકે છે. આ મહામેળાવડામાં જે લોકોના દાવા વગરના નાણાં બેંકમાં પડ્યા છે તેવા તમામ થાપણદારોને અને તેમના વારસદારોને ભાગ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.